મોર્નિંગ. જો, એકમ 4, પતંગિયાની પાંખે 10 થી 20 સુધીની સંખ્યાઓ. આપણે જો સરસ મજાની 10 થી 20 સુધીના ફ્લેશ કાર્ડ મૂકી દીધા છે, છે ને? અને આ ભાઈ સરસ મજાની ટોપલી છે. ટોપલીની અંદર શિંગોડા છે. શું છે? શિંગોડા. આપણે સરસ મજાની વર્ગખંડની પ્રારંભિક પ્રવૃત્તિ કરવાની છે. હું જે સંખ્યા બોલું એ તમારે બતાવવાની છે અને એટલા શિંગોડા ત્યાં તમારે મૂકવાના. આરાધના બેટા, 12. 12 અહીંથી લેવાનું. 12નું કાર્ડ બતાવો પહેલા મને. કાર્ડ બતાવો 12નું. વેરી ગુડ. અહીંયા 12 મૂકો. સરસ. ચલો, હવે 12 તમારે ગણી અને સિંગોડા મૂકવાના છે. ગણો, ચલો ફટાફટ સ્પીડમાં.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ
અને 10. વેરી ગુડ. હવે છૂટા કેટલા મૂકશો?
બે.
બે. વેરી ગુડ. ચલો, 10 ને 2, 10 ને 2, 12. બેન, 15. વેરી ગુડ, સરસ. ચલો, 15 સિંગોડા મૂકવાના છે 10નું જૂથ બનાવીને.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10.
વેરી ગુડ. છૂટા કેટલા મૂકશો?
પાંચ.
Very good.
એક.
Very good.
11, 12, 13, 14, 15.
Very good, clap. 10 ને 5, 13. ધરતીબેન, 13 લાવો. ચલો. અરે વાહ ભાઈ વાહ, ક્લેપ કરો. ધરતીબેન આવડી ગયું. ચલો, હાલો, ગોઠવો ફટાફટ સ્પીડમાં ગણીને.
એક.
સરસ.
બે. ત્રણ. ચાર. પાંચ, છ, સાત, આઠ, નવ, 10.
10. વેરી ગુડ. છૂટા કેટલા મૂકશો?
ત્રણ.
અરે વાહ ભાઈ વાહ, મૂકો.
એક.
સરસ. બે અને ત્રણ. ક્લેપ. 14નું કાર્ડ લાવો. સરસ. ચલો, મૂકો. ચલો, ગણીને મૂકો.
એક, બે.
ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ
અને 10. હવે છૂટા કેટલા મૂકશો? અહીંયા મૂકવાના. છૂટા મૂકો. કેટલા મૂકવાના? અહીંયા છૂટા કેટલા મૂકશો? આ 10 મૂક્યા તો હવે છૂટા કેટલા મૂકવાના? અહીંયા કેટલા છે આ?
14.
ચાર છે. આ 14, પણ અહીંયા ચાર છે, તો અહીંયા કેટલા મૂકવાના? ચાર.
એક, બે, ત્રણ, ચાર.
ચાર. 10 ને ચાર 14. આપણા ક્લાસમાં પ્રિયાંશીબેન સૌથી ધીમી ગતિએ શીખનાર વિદ્યાર્થી છે. જાઓ આસ્થાબેન, 16. વેરી ગુડ, સરસ. અહીંયા સામે મૂકો. વેરી ગુડ. ચલો, હવે મૂકો વ્યવસ્થિત, પડી ન જવું જોઈએ. વેરી ગુડ. ચલો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10.
સરસ. હવે છૂટા.
છ.
Very good.
એક, બે, ત્રણ, ચાર, પાંચ
અને છ. 10 ને છ, 10 ને છ.
16.
Very good. રોશનીબેન, 11. અરે વાહ ભાઈ વાહ, વેરી ગુડ. ચલો મૂકો, હાલો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10.
Very good. છૂટા કેટલા મૂકશો? અરે વાહ ભાઈ વાહ, ક્લેપ. દેવાંશીબેન, 12. Very good. ચલો મૂકો ફટાફટ, ગણો. તાણીને ગણવાનો, ઊંચા અવાજે બોલવાનું. સરસ સરસ.
ત્રણ,
હા,
ચાર,
સરસ. છ.
7, 8, 9 અને 10. Very good. હવે છૂટા ક્યાં મૂકશો? બાજુમાં મૂકી દો ત્યાં. બરાબર છે, મૂકો. હા, વેરી ગુડ. અને 2. વેરી ગુડ, ક્લેપ કરો ભાઈ.
ને બે બાર.
બોલ તો
10 ને બે 12.
બેટા, 19. Very good.
તકડે નવડે.
એકડે નવડે, 10 ને 9 19.
10. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10.
વાહ ભાઈ વાહ. હમ હમ વેરી ગુડ. છૂટા મૂકો. બોલો.
11, 12, 13, 14, 15, 16, 17, 18 ને 19.
વેરી ગુડ. છૂટા કેટલા?
9, 9.
Very good, clap. 10 ને 9. બેટા, 17 લઈ લો. આપણે બધા મનમાં ગણતરી કરવાની. હા, એ ગણે ને એટલે આપણે બધા મનમાં ગણવાનું, એને ભૂલ થાય છે કે નહીં જોવાનું. ચલો બેટા, મૂકો ફટાફટ. હાલો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9,
અને 10. વેરી ગુડ. છૂટા કેટલા મૂકશો?
7.
અરે વાહ ભાઈ વાહ, મૂકો બેટા. સરસ. 2,
3, 4, 5,
6 અને 7. 10 ને 7. બેન, 15, 15. વેરી ગુડ, સરસ. ચલો ગણો.
1, 2, 3, 4, 5, 6, 7, આઠ, નવ.
અને 10. હવે છૂટા મૂકો. એક, બે, ત્રણ, ચાર અને પાંચ. 10 ને 5, 17. વેરી ગુડ, સરસ. ગણો ચલો.
એક,
તાણીને બોલો, ઊંચા અવાજ. સરસ સરસ.
ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ,
10. ચલો, છૂટા કેટલા લેશો?
સાત.
વેરી ગુડ, લઈ લો ફટાફટ. ચલો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ,
છ અને સાત. 10 ને 7. જુઓ ભાઈ, આરાધ્યાબેન નો નંબર કયો છે અને એમને કઈ સંખ્યા લેવાની આવી? કોણે ધ્યાન રાખ્યું? કોણે કીધું? આસ્થાબાઈએ કીધું. આસ્થાબાઈએ જો નિરીક્ષણ કર્યું કે આરાધ્યાબેન નો નંબર કયો છે ભાઈ? 17. અને એમને કઈ સંખ્યા આવી? 17. Very good. ચલો રીતિકાબેન, 14. Very good. ઊંચા અવાજે બોલવાનું.
ત્રણ, ચાર,
સરસ. ત્રણ.
પાંચ,
હમ.
છ, સાત, આઠ, નવ,
ને 10. ચલો, છૂટા મૂકો. તાણીને બોલજો.
એક,
ત્રણ, બે અને ચાર. વેરી ગુડ, ક્લેપ કરો. 10 ને 4, 14. વેરી ગુડ, સરસ સરસ. સ્પીડમાં ગણતરી કરજો હો બેટા. ચલો ગણો.
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત,
સરસ. હમ. હમ. વેરી ગુડ, સરસ. 9 અને 10. હવે શું કરશો? હવે શું કરશો?
આગે આખે બીજા શિંગોડા.
કેટલા મૂકશો?
10.
બે આવે, કેટલા મૂકશો? 10. 10 ને 10 એટલે કેટલા મૂકવાના? 10. 10 10 કેટલી વાર આવશે? બે વાર. Very good. એમાં છૂટા એક પણ આવશે નહીં. Very good. અને 10. ચલો ભાઈ, 10 ને 10, 10 ને 10, 20.